Shree Raj Saree આજે શિફોન કપડામાં અને ચિકનની સાડી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ચાર કલરની રેન્જમાં ખૂબ સરસ કલર કોમ્બિનેશન સાથે, એકદમ ઓલ ઓવર ડિઝાઇન સાથે અને પ્રોફેશનલ સાડી છે. જે બહેનો જોબ ઉપર ડેઇલી સાડી પહેરવાની થતી હોય ને એના માટે ખૂબ સરસ કોન્સેપ્ટ આવી ગયો છે. જે બહેનોને ગમે એ સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. આપણે ચાર કલરની રેન્જમાં બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. Light sky colour, pink colour અને સ્કિન કલર, બધા કલર સરસ છે. આપણે એક પીસ ઓપન કરશું. કપડાની વાત કરીએ તો એકદમ મસ્ત છે, એકદમ લૂઝ કપડું છે અને શિફોન કપડું છે અને આખી ચિકનની સાડી રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરી છે, લાઇટ સ્કાય કલરની છે. ખૂબ સરસ સાડીનો કોન્સેપ્ટ રહેવાનું છે. ચિકન તમે જોઈ શકો છો, ચિકન બહુ સરસ સાડીનું છે, બધું વર્ક કરેલું છે અને ફિનિશિંગ વાળું વર્ક છે. તમે જોઈ શકો છો નીચેની બોર્ડર એ ખૂબ સરસ છે, એનું કામ એ ફિનિશિંગ વાળું છે. અને સાડી આપણે ડેઇલી વેરમાં જે બેનું જોબ કરતી હોય એકદમ પ્રોફેશનલ લુક આપે ને એ ટાઈપની સાડી છે. અને ઉપરની ડિઝાઇનની વાત કરીએ તો આપણે આ કટિંગ કરવું હોય તો એ કરી શકાય ને એમને રાખવું હોય તો છે. મસ્ત પેટર્ન ઉપરની પણ સરસ આપેલી છે. અને વર્કની વાત કરીએ તો વર્ક તો આખું ઓલ ઓવર જવાનું છે. આમાંથી તમારા સાઈડમાંથી બ્લાઉઝ કાઢવાનું રહેશે અને પલ્લુ પર સિમિલર રહેશે. અને વર્કની વાત કરીએ તો બધું ફિનિશિંગ વર્કવાળું છે. અને જો તમે પાછળની સાઈડ અને આગળની સાઈડ બે સાઈડ સેમ વર્ક છે. બધું વર્ક મસ્ત છે કે કોઈ વસ્તુ ભરાય એવી નથી, એકદમ સોફ્ટ કપડામાં છે. અને ડેલી વેરમાં જે બહેનોને આ ટાઈપની સાડીનો બહુ શોખ હોય ને એ પણ પહેરી શકે એ ટાઈપની છે. બહુ મસ્ત સાડી છે, તમે જોઈ શકો છો. ફૂલ વર્ક ચિકન છે, આખું એકદમ ફૂલ ફિનિશિંગ વાળું, એકથી દોરો આમથી આમ ન થાય, તમે જોઈ શકો છો. મસ્ત કપડાની વાત કરીએ તો એકદમ સોફ્ટ કપડું છે, તમે જોઈ શકો છો. સ્ક્રીન ઉપર આખી સાડી ઓપન કરી બતાવું છું તમને. બ્લાઉઝ આપણે પાછળથી જ કાઢવાનું રહેશે, કારણ કે ઓલ ઓવર સાડીમાં બ્લાઉઝ સાથે જ આવે આવી રીતના. તો તમારે પાછળથી તમારે જેટલું બ્લાઉઝ જોઈએ ને એટલું બ્લાઉઝ કાઢી નાખવાનું, એટલે આખી સાડી બનતા ખૂબ મસ્ત કોન્સેપ્ટ લાગે. સાડીનો કોન્સેપ્ટ ખૂબ સરસ છે. અને ચિકન તો વાત કરીએ તો ચિકન એ બહુ મસ્ત છે, બધું ઝીણું ઝીણું ઝીણી પૂતળી છે, એનામાં એટલું મસ્ત બારીક કામ કરેલું છે. તમે પેટર્ન જો એની બહુ મસ્ત પેટર્ન છે. અને નીચેનો બોર્ડરનું લુક એ એકદમ ડિફરન્ટ આપેલો છે, તમે જોઈ શકો છો. એટલે સાડીનો લુક આવે, તમે જોઈ શકો છો. જે બેનોને ગમતી હોય સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરવાનું ભૂલતા નહીં. હવે આપણે એના કલર જોઈશું. બધા લાઇટ શેડમાં છે વધે. લાઇટ સ્કાય કલર તમે જોયો અને આ પિંક કલર એ બહુ મસ્ત છે. જો છે ને મસ્ત કલર. આપણે સાડી હોય તો ઓલ ઓવર સાડી હોય તો આને એક ફાયદો એ હોતો થાય, આપણે ચોલી બનાવવી હોય, ડ્રેસ બનાવવો હોય તો પણ આ વસ્તુ તમારે ચાલે, કારણ કે કપડું બહુ સારું છે. આપણે કપડામાં એકદમ શિફોન કપડાના આપણે ડ્રેસ બનાવવી હોય તો બહુ મસ્ત લાગે. તો જે બહેનોને ડ્રેસ માટે ગમતી હોય ને તોય તે ઓર્ડર કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. જો મસ્ત છે, આ સ્કિન કલર એ બહુ મસ્ત છે. બધા કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે. આપણે પહેલા જોઈએ તો લાઇટ સ્કાય કલર હતો, આ ડાર્ક સ્કાય કલર ઉપર છે.
જો, ચાર કલરની રેન્જમાં ખૂબ સરસ છે. આખી ચિકન વર્કની સાડી રહેવાની છે અને એકદમ કપડાની વાત કરીએ, એકદમ શિફોન કપડું છે અને કપડું આપણે પહેરવાનું ખૂબ મજા આવે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ કપડું છે, જે આરામથી તમે કમ્ફર્ટેબલ પહેરી શકો ને એવા કપડામાં છે. ચાર કલરની રેન્જમાં કલર નીચે આપેલા છે. કોઈ પણ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર તમને જોવા મળશે બધા કલર કોમ્બિનેશન. અમારું આઈડી ફોલો કરશો ને અને તમને નવીત નવું કલેક્શન, નવી નવી ડિઝાઇનો અને ખૂબ સરસ કોન્સેપ્ટ સાથે તમને Shree Raj Saree મસ્ત મસ્ત પેટર્ન બતાવશે. આ રીતે અમારી આઈડીને ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.